નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. જ્યારથી આધારકાર્ડ માટે જે ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ, જે સરનેમ વાળી બાબતો છે એ હાઇલાઇટ થઈ છે, ત્યારથી બધા લોકોનું કોન્સન્ટ્રેશન આધારકાર્ડમાં નામ બરાબર છે કે કેમ, જન્મ તારીખ બરાબર છે કે કેમ, એના પર થયું છે. જેમ જેમ લોકોને ખ્યાલ આવતો ગયો એમ એમ આપણને ખબર પડી છે કે આધારકાર્ડની અંદર શું લોચા છે અને સરકાર પણ આધારકાર્ડને પાયાનો ડોક્યુમેન્ટ્સ ગણી બેંકનું અકાઉન્ટ હોય, પછી પાન કાર્ડ બનાવવું, લાયસન્સ બનાવવું, ચૂંટણી કાર્ડ બનાવવું કે કોઈ પણ રીતે તમે જુઓ તો રેશન કાર્ડની અંદર પણ આધારકાર્ડ ફરજિયાત જેવું બનાવી દીધું છે. કેવાયસી કરવાની વાત આવે છે તો આધાર ઓટીપીની મદદથી કેવાયસી થાય છે. તમામ જગ્યાએ લગભગ આધારકાર્ડ અગત્યનો ડોક્યુમેન્ટ બન્યો છે અને ફરજિયાત પણ કરી દીધો છે. બેંકમાં ઓપન કરાવવા જાઓ તો મેં તો જોયું જ છે કે સીધું તમને આધારકાર્ડ માગે છે કે આધારકાર્ડ લેતા હો એટલે સીધું ફિંગરપ્રિન્ટથી તમારું અકાઉન્ટ ઓપન કરી દઈએ ફક્ત બે મિનિટની અંદર. આવું પણ તમે સાંભળ્યું હશે. હવે તમે જુઓ તો ગુજરાતના લગભગ સાઠ થી સિત્તેર ટકા લોકો એવા છે કે જેમને આધારકાર્ડની અંદર નામ વ્યવસ્થિત નથી અથવા તો બર્થ ડેટમાં ભૂલ છે, અટકમાં ભૂલ છે, પિતા અથવા હસબન્ડના નામની અંદર ભૂલ છે. આવું ભૂલવાળા લગભગ સિત્તેર ટકા લોકો છે. એઓને આધારકાર્ડ અપડેટ ચેન્જ કરવાની, કરેક્શન કરવાની ખાસ જરૂર પડે છે. તો જે લોકોને આધારકાર્ડની અંદર નામની અંદર કોઈ મિસમેચ છે, એને કરેક્શન કરવું છે, અપડેટ કરવું છે, એ તમામ લોકો માટે આજનો વીડિયો અગત્યનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વીડિયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. આ પહેલા આધારકાર્ડની અંદર જન્મ તારીખમાં કોઈ ભૂલ હોય તો એના માટેનો મેં અલગથી વીડિયો બનાવેલો છે. સાથે સાથે કયા કયા પ્રકારના આધારકાર્ડ હશે તો તમારે ભવિષ્યમાં પ્રોબ્લેમ થઈ શકે છે, આનો પણ મેં અલગથી વીડિયો બનાવેલો છે. Aadhaar card related A to Z video છે, તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ જોઈ લઈએ કે આધારકાર્ડની અંદર નામની અંદર તમારે કોઈ ચેન્જીસ કરવા છે, કરેક્શન કરવું છે, અપડેટ કરવું છે, ભૂલ સુધારવી છે, તો એના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ માન્ય છે એ આપણે તમને આજે બતાવવાનું છે. આમ તો આધાર સેન્ટર પર આપણે જઈ અને પહેલા પૂછવું પડે છે કે કયું ડોક્યુમેન્ટ માન્ય ગણાશે. આધાર સેન્ટર વાળાને જે બે ચાર અગત્યના ડોક્યુમેન્ટ્સ હોય, જે હાથ વગા હોય, નોર્મલી જનરલી જેની પાસે અવેલેબલ હોય એવા એ ચાર પાંચ નામ આપે છે. પરંતુ આજે તમને આધારની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પરથી મેં ડાઉનલોડ કરી અને મસ્ત લિસ્ટ બનાવ્યું છે. આમાંથી તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ હશે તો પણ તમારું એક જ ઝાટકે તમારું નામ છે એ તમે આધારકાર્ડની અંદર અપડેટ કરાવી શકશો. સૌપ્રથમ છે ભારતીય પાસપોર્ટ, એટલે પાસપોર્ટ હશે તમારી પાસે તો ચાલશે. ત્યાર પછી પાન કાર્ડ, ત્યાર પછી ફોટો આઈડી વાળું રેશન કાર્ડ. જો રેશન કાર્ડ જે ક્યુઆર કોડ વાળો આવે છે, સાથે સાથે ફોટો આઈડી કાર્ડ વાળો હશે તો ચાલશે. ત્યાર પછી ચૂંટણી કાર્ડ, ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સ. અગાઉ જે ચૂંટણી કાર્ડ મેં વાત કરી એમાં ડાઉનલોડ કરેલું ચૂંટણી કાર્ડ હશે તો પણ એ માન્ય ગણાય છે, પરંતુ એને પીવીસી પર પ્રિન્ટ કરાવી લેવાનું છે કલરિંગ. તો આવું ઈ ચૂંટણી કાર્ડ હશે તો પણ માન્ય ગણવામાં આવે છે. પાંચમા નંબર પર છે ડ્રાઇવિંગ લાયસન્સ. ત્યાર પછી છઠ્ઠા નંબર પર છે સરકારી નોકરિયાતનું ફોટો આઈડી પ્રૂફ. તમે સરકારી નોકરી કરતા હોય તો તમારે તમારા ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ ફોટો આઈડી પ્રૂફ આપેલું હોય ફોટોવાળું તો એ ચાલશે. ત્યાર પછી પેન્શનરનો ફોટો આઈડી પ્રૂફ, તો એ આઈડી પ્રૂફ ચાલશે. ફ્રીડમ ફાઇટરનો ફોટો આઈડી પ્રૂફ હશે તો પણ ચાલશે. ત્યાર પછી કિસાન ફોટો પાસબુક, તો એ પણ ચાલશે. મેડિક્લેમનું કાર્ડ હોય તમારી પાસે સરકાર દ્વારા આપવામાં આવેલું હોય એવું, તો એ પણ તમે નામ સુધારા માટે ચાલશે. ત્યાર પછી અપંગતા માટેનું ઓળખ કાર્ડ, તો એ પણ ચાલશે. ત્યાર પછી અગિયારમા નંબર પર છે સરકારી ફોટો આઈડી પ્રૂફ, જેવું કે ભામાશાહ યોજનાનું હોય, પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ છે, મનરેગા નરેગા જોબ કાર્ડ છે, લેબર કાર્ડ, આ તમામ જે કાર્ડ મેં કહ્યા છે સરકારી યોજના માટેના, એનું કોઈ આઈડી પ્રૂફ હોય તમારી પાસે, ફોટો આઈડી પ્રૂફ, તો એ પણ ચાલે. ત્યાર પછી લગ્નનું પ્રમાણપત્ર, તો એ પણ ચાલશે. ત્યાર પછી એસસી, એસટી અને ઓબીસી ને જાતિનું પ્રમાણપત્ર આવે છે, તો એ જાતિનું પ્રમાણપત્ર ફોટો આઈડી પ્રૂફ વાળું આપણને ખબર છે ઇસ્યુ કરવામાં આવે છે, તો એ પણ ચાલશે. ત્યાર પછી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તો leaving certificate, school leaving certificate એ ચાલશે. ત્યાર પછી માર્કશીટ અથવા તો સર્ટિફિકેટ જે શિક્ષણ બોર્ડ અથવા તો યુનિવર્સિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું હોય તો એ પણ ચાલશે. ત્યાર પછી ફોટો આઈડી વાળી બેંક પાસબુક, એટલે ફોટો ચોટાડે ચોંટાડ્યો હોય બેંક પાસબુકની જે ઝેરોક્સ આવે એની પર ફોટો ચોંટાડેલો અને સીલ કરેલો, સીલ લગાવેલો હોવો જરૂરી છે, એટલે કે સહી સિક્કો હોવો જરૂરી છે. ત્યાર પછી ટ્રાન્સજેન્ડર આઈડી કાર્ડ, તો એ પણ ચાલશે. ત્યાર પછી પ્રાઇશનર ઇન્ડક્શન ડોક્યુમેન્ટ, એ તમને જે પ્રમાણે સ્ક્રીન પર દેખાય છે એ પ્રકારનું ડોક્યુમેન્ટ હશે તો પણ તમે આટલા જે ટોટલ મેં તમને અઢાર જેટલા ડોક્યુમેન્ટ બતાવ્યા છે, આ તમામ ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક આઈડી પ્રૂફ તમારે જોઈશે અને એમાં તમારે જે પ્રમાણે નામ રાખવું છે એ પ્રમાણે નામ આપેલું હોવું જોઈશે, તો એ જ પ્રમાણે તમારે આધાર કાર્ડની અંદર નામ પ્રિન્ટ થઈને આવશે. લગભગ ઘણા બધા લોકોને આવા ડોક્યુમેન્ટ્સ વિશે ખ્યાલ હોતો નથી. તમે જ્યાં પણ વિડીયોની અંદર નોટ કરવા જેવું ડોક્યુમેન્ટ લાગે તો શરૂઆતથી વીડિયો એન્ડ સુધી જુઓ અને તમામ ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ છે એ તમે એક કાગળ પર લખી લો અને તમારી પાસે આનાથી એક ડોક્યુમેન્ટ તો અવશ્ય અવેલેબલ હશે, તો એ ડોક્યુમેન્ટ તમે લઈ જશો. એમાં જે પ્રમાણે પૂરેપૂરું નામ હશે તો એ પૂરેપૂરું નામ છે તમારા આધાર કાર્ડની અંદર પ્રિન્ટ કરાવી શકશો. યાદ રાખશો કે આધાર કાર્ડના ફ્રન્ટ પેજ ઉપર જે પ્રમાણે નામ છે એ જ પ્રમાણે નામ તમારું માન્ય ગણાય છે. આધાર કાર્ડની બેક સાઈડમાં તમારે ફાધર અથવા હસબન્ડનું નામ હશે તો એ નામમાં ઇન્ક્લુડ કરતા નથી. તો યાદ રાખો કે જે પણ ડોક્યુમેન્ટ તમે રજૂ કરો છો એમાં પૂરેપૂરું નામ હોય, અટક હોય, અટક, નામ અને પિતા અથવા પતિનું નામ, એ પ્રમાણે પૂરેપૂરું નામ હશે તો જ તમારે આધાર કાર્ડની અંદર ચેન્જ કરવા જવાનું છે એ ડોક્યુમેન્ટ લઈને. હવે આ તમામ ડોક્યુમેન્ટમાંથી એક પણ ડોક્યુમેન્ટ તમે લઈ જાઓ છો તો એક જ ઝાટકે અપડેટ થઈ જશે, પણ સાથે એક ખ્યાલ રાખશો કે પોતે વ્યક્તિ પોતે જશે, સાથે આધારકાર્ડ લેતો જશે, એનો જે મોબાઈલ નંબર છે એ પણ લેતું જવાનું છે, શક્ય હોય તો એને મેઇલ આઈડી પણ ઇન્ક્લુડ કરવા માટે કહેવાનું છે. અને જે પણ ડોક્યુમેન્ટ લઈ જાઓ એ ખાસ ધ્યાનથી સાંભળો કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાનું છે. એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ આધાર સેન્ટરવાળા સ્કેન કરશે અને ત્યાર પછી તમારા આધાર માટેનું જે નેમ અપડેટ માટેની રિક્વેસ્ટ છે, કરેક્શન માટેની રિક્વેસ્ટ છે એ સ્વીકારશે. તો આટલી બાબતો ખાસ ધ્યાનમાં રાખજો. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. ઘણા બધા મિત્રોને આના વિશે ખ્યાલ હોતો નથી, તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આવા જ આધારકાર્ડ રિલેટેડ કેટલા પણ વિડીયો મેં મૂકેલા છે, તમામ વિડીયોની વન બાય વન લિંક છે એ તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો સુધી શેર કરશો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.